છે જયેશકુમાર બાબુભાઈ મકવાણા, તેમને અ, કાનજીભાઈ ગંગારામભાઈ કુણપરા કે જેઓ સુરેન્દ્રનગરના રહેવાસી છે અને કિરણબેન નંદલાલભાઈ અ, સરવાણિયા જેઓ પણ સુરેન્દ્રનગરના રહેવાસી છે. આ બંને વ્યક્તિઓને ઓળખતા હતા અને કાનજીભાઈ જે છે એ ફરિયાદીના જૂના વિદ્યાર્થી હતા, પરંતુ થોડા સમય બાદ અ, ફરિયાદીને જાણ મળેલી હતી કે આ આ સ- સમગ્ર ઘટનાક્રમમાં જે આરોપીઓ છે તેમણે ખોટો ભરોસો નોકરીનો આપેલો છે અને તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવેલી છે. આથી ફરિયાદીએ આ બાબતનો ગુનો સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધેલો છે. આ છે જયેશકુમાર બાબુભાઈ મકવાણા, તેમને અ, કાનજીભાઈ ગંગારામભાઈ કુણપરા કે જેઓ સુરેન્દ્રનગરના રહેવાસી છે અને કિરણબેન નંદલાલભાઈ અ, સરવાણિયા જેઓ પણ સુરેન્દ્રનગરના રહેવાસી છે. આ બંને વ્યક્તિઓને ઓળખતા હતા અને કાનજીભાઈ જે છે એ ફરિયાદીના જૂના વિદ્યાર્થી હતા, પરંતુ થોડા સમય બાદ અ, ફરિયાદીને જાણ મળેલી હતી કે આ આ સ- સમગ્ર ઘટનાક્રમમાં જે આરોપીઓ છે તેમણે ખોટો ભરોસો નોકરીનો આપેલો છે અને તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવેલી છે. આથી ફરિયાદીએ આ બાબતનો ગુનો સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધેલો છે.